એ બેવ તો તો ઓલા કને આ ડાયાની અહીંયા. અને અત્યારે મારું નામ એમ લેશે કે આ બહારની છે, એની જગ્યા છે.
ઘરે કરી રહ્યા બાજુ.
નથી સાહેબ, અઢી લાખ રૂપિયા વસૂલ કર્યા આઠ દાડાના. અરે શરમ આવી જોઈએ.
સાચી વાત, બિચારા ભાદરવામાં કમાય નહીં, લોકો રોયા.
કે આપણાને ગરીબને ત્રીસ હજાર રૂપિયા ફાડી દો કાકા, તમે ધંધો કરો ના, બીજો ત્રણ લાખ આવે છે એને આલી દે, અઢી લાખ વાળો જાય ભાડમાં.
તો
એવી વાત.
બચારા
આપણો ડોહો એમની સોગન. હવે વાત જાય દિલ્હી સુધી.
બરાબર બરાબર કરો.
હટાવો તો બધું હટાવો.
તો અને ગામ વાળાને
હા, ગરીબોને હેરાન બંધ કરો, ગરીબોને હેરાન બંધ કરો.
આ રીતે
મારી દુકાનના અઢી લાખ રૂપિયા ભાડું લીધું છાપરાનું, આટલા કેબિનનું. અરે શર્મ કરો.
બિચારા કશું ભરે માણસો પૈસા ખબર હે?
આ કાકો છે ત્રીસ હજાર રૂપિયા ફાડી દો ચાર દાડાના બાપડો.
એ આ બાજુ આવો, અહીંયા
નહીં કમાઈ શકે, નહીં કમાઈ. મારી હરાજી કરાઈ, મારી દુકાનની હરાજી કરાઈ,
એમના વિરોધમાં આજે આ રીતે કરે થોડી ચાલે.
કરાવજી હરાજીઓ.
સાથ મેં રહો સબ.
આવતા રહો, આવતા રહો. પેલા કાકાને
અને મારા છોકરા હમણાં ઠીક દેતા નથી. હું નાનો વેપાર લઈને બેઠેલો છું તો મારો કોઈ છે નથી આગળ પાછળ, અને બે પગે અપંગ છું. ધંધો પણ છે નથી, છોકરા પણ રોટલો હાલતો નથી, બૈરું પણ મરી ગયેલું છે. હું બિલકુલ નારાજ માણસ છું. એવી રીતે બાપજી મારી દયા રાખો તો મને આટલું ચા પાણી કોઈ પૈસા નથી લીધા, કોઈ નહીં લીધા.
પૈસા અમારી પાસે કોઈ લીધા નથી,
પણ અમને ઊભો રહેવાનું છે બસ.
ખાલી અમને બેવા દીધા છે.
બાપજી ઊભો રહેવાનું અમે માગીએ બીજું કશું.
શું અમારી પાસે એક રૂપિયો બી સાહેબ નથી લીધો, કોઈ સરપંચે નથી લીધો કે કોઈ નથી લીધો.
એમને બે હાર્યા એમને
આટલા વર્ષોથી અમે બેવી
નહીં
કોઈએ કોઈ ચારણા નહીં લીધા.
છીએ અહીંયા. હું અને અત્યારે અમને ઊભા કર્યા છે અને આ ખોટી બધી અફવા કરી અને અમારા ટીવીમાં બવાર પેપરમાં બધું આપેલું છે.
મારે પેલી સીડી બનાવી બેન, એનું કરી આલજો. જે સીડી જૂની હતી ને એ ભલે બનાવતા, પણ હમણાં નવી સીડી બનાવીને એનું મને કઈ કરી આલજો બાપ.
અને ગરીબોના પેટ ઉપર પાટું
આ ગરીબોના પેટ ઉપર
આટલા વર્ષોથી
મારી છે.
પાટો મારે.
મેં એવી છે અહીંયા.
આ પેલી નવી સીડી બનાવી દીધી ને હટાવીને મારે જૂની સીડી હતી ને કરવાની મારે લારી.
અને દબાણ હટાવવું હોય તો મોટી મોટી હોટલ આગળ છે, દબાણ હટાવો.
હા, એટલું બધું કરજો બેન. અમે ગરીબ લોકો થી અમારું કોઈ નહીં, નહીં તો છોકરા કે નથી આદમી કે નથી કોઈ નહીં, કોઈ સેહત નહીં, એકલી બાઈ છું હું તો.
અને આઈસીને ઊભા કર્યા છે
બજાર ગરીબ
આ બાજુ આવે
અમને.
બોલો, તમ તારે કેતા કો.
એટલે મઈ બોલ.
બોલો બોલો.
હા, એમાં હું છે તમને અહીંથી ઉઠાવ નહીં ગાડે
ભલા જ્ઞાન નહીં આમાં.
કોઈ નથી, કોઈ સેહત નહીં બેન અમારું તો.
હા.
ઓ કાલુ મામા કાલુ મામા
આ જગ્યા
પંચાયત આગળ લારી ચલાવીએ છીએ અને પંચાયતવાળા અત્યારે અમારી લારીઓ હટાવી દીધી અને એના સિવાય લારી સિવાય કોઈ આધાર છે નહીં અમારે.
અમારી પાસે કોઈ પૈસા નથી લીધા.
અને ખોટું ખોટું આમ લખાય છે કે કે સરપંચ સાહેબ પાંચસો પાંચસો રૂપિયા ખાય. અમે તો આજ દિન સુધી આપ્યા નથી. આટલો વર્ષોથી તો કોઈએ હટાયા નહીં ને હવે પાછા હટાવી દીધા.
એટલે તમારી વાત ખોટી છે એમ કે પ- સરપંચ સાહેબ પૈસા લીધા છે એમ?
હા હા,
હા,
એ વાત ખોટી છે.
એ ખો એ વાત ખોટી છે, કોઈએ લીધા નથી
એ વાત ખોટી છે.
એવું.
કોઈ અમારી પાસે પૈસા લીધા નથી અને આ બધી અફવા ઉડાવી છે.
નથી. એટલે લારી મૂકવા અમારે વિનંતી છે.
અને એમ કરીને આ દબાણ કર્યું.
એવી રીતે.
હા, એ રીતે દબાણ કર્યું છે. અમે કોઈ જાણતા નહીં, પૈસા લીધા નથી,
અને અમને આ લારી અહીંયા લગાવવાની કરો, ઓલી કરો મૂકવા, બીજું હું કેવી.
પૈસા તો લે છે, પણ જે રવિવારી બજાર ભરાય છે ને એમાં પૈસા લેવામાં આવે છે. અમે તો ગામવાળા છીએ ને અમે અમારા ગામનો વિકાસ એ માટે કરી રહ્યા કે અમારા ગામવાળા લોકોને રોજગાર મળે અને બિચારા સવારથી સાંજ સુધી બેસે છે તો પણ એમને બસો રૂપિયા બે કિલો આટાના પૈસા મળે છે, વધારે પૈસા મળતા નથી. અને એમને એવું કહેવામાં આવે કે સરપંચ સાહેબ અમારા જોડે પૈસા લે, અમારા કન કોઈ પૈસા લેતા નથી.
નહીં લીધા.
અને જેને આ વાત ફેલાઈ હોય ને જેને કીધું હોય એ માણસ અમને રૂબરૂ સામે આવે. અને અમાને જો આજનો અમારો ધંધો ખરાબ કર્યો, અમે અઠવાડિયા સુધી વાટ જોઈએ અને આજનો ધંધો અમારો ખરાબ કર્યો અને અમારું બધું દબાણમાં ભરીને નાખી દીધું છે વસ્તુ, તો અમને અમારો ન્યાય અપાવો, બીજું અમે કંઈ જ માંગતા નથી.